આજે છે એક સ્પેશિયલ દિવસ, તો જેના માટે હું જઈ રહી છું. છે અને વર્ધનભાઈ તો અહીંયા સૂઈ ગયા છે. દીધો છે અને આ લોકો જો લેટ લતીફ, બંપુ અને વર્ધન, અરે સોરી, હેમાંગ. યે Hello everyone, welcome back to my channel. First of all તો ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે સવારના સાડા દસ અને હું થઈ ગઈ છું મસ્ત રેડી, કારણ કે આજે છે એક સ્પેશિયલ દિવસ, તો જેના માટે હું જઈ રહી છું મારા મમ્મી પપ્પાના ઘરે. તો ત્યાં પહોંચીને હું તમને કહીશ, મતલબ તમને જણાવીશ કે આજે શું સ્પેશિયલ છે. તો અત્યારે હું પણ ઉઠી ગઈ છું અને આજે લકીલી વર્ધન પણ મારી સાથે ને સાથે ઉઠી ગયો હતો, તો એ પણ નહીં ધોઈને મસ્ત ફ્રેશન અપ થઈ ગયો છે. હું મળાવી દઉં. વર્ધન, આમ જોતો ખરો બેટા, આપણે ક્યાં જઈએ છીએ? નાના ઘરે જઈએ છીએ ને? તો ચલો ફટાફટ, કાર આવી ગઈ આપણી. ચલો ચલો. Hello mummy, good morning.
Hi, good morning everybody.
અમે અમે જઈએ છીએ, તો તમે પણ આવો હવે, હો ને?
ચલો ચલો, જઈ આવો જઈ આવો. ઓકે, એન્જોય કરો મમ્મી પપ્પા જોડે.
Thank you.
એનિવર્સરી છે આજે મમ્મી પપ્પાની તમારા.
યસ, આવું નથી તમારે?
જોઈએ, હમણાં ફોન કરું તમને.
હો ને, ફોન કરો, હું પહોંચું છું.
ઓકે.
ઓકે પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning, good morning.
જઈએ છે તો ચલો હવે આગળ મૂકવા આવો તમે.
હા, આવો આવો, ચલો આવો, ચાલો.
ચલો. ઓલમોસ્ટ પહોંચી ગયા છે અને વર્ધનભાઈ તો અહીંયા સૂઈ ગયા છે, તો હવે ઉપર લઈ જવું મોટું ટાસ્ક છે. અને ઘરે ઘરે આવી ગઈ હતી અને તમને બધાને જેમ બતાવ્યું એમ વર્ધન સૂઈ ગયો હતો. પછી ઘરે આવીને વર્ધન ઉઠી ગયો, એટલે પછી એનામાં ને એનામાં અમે બિઝી થઈ ગયા. અને મેં મમ્મી પપ્પાને સરપ્રાઈઝ આપી હતી. મેં એવું કીધું હતું કે હું થોડી લેટ આવીશ, પણ હું વહેલી આવી ગઈ હતી અને વાગ્યા હતા ત્યારે કંઈક અગિયાર સાડા અગિયાર, એટલે અહીંયા બધાને ફ્રેશન અપ થવાનું પણ બાકી હતું, એટલે મેં બ્લોગ ના શૂટ કર્યો. અને પછી બપોરે હું જમીને સૂઈ ગઈ, કારણ કે સવારે વહેલી ઉઠી ગઈ હતી. વર્ધન આજે સાત વાગ્યાનો ઉઠી ગયો હતો મારી જોડે ને જોડે, એટલે અમે બંને સૂઈ ગયા અને હમણાં જ ઉઠ્યા અને હવે બધા રેડી થઈશું. અમે લોકો જઈએ છીએ ડિનર માટે બહાર. અને અત્યારે પહેલાં તો હું જઈશ મારા લેન્સીસ આપવા માટે, જે રેગ્યુલર બેઝિસ ઉપર હું પહેરું છું લેન્સ, એ મતલબ હવે છે ને એની એક્સપાયરી ડેટ નજીક આવી રહી છે અને મને પણ બહુ જ આમ ના કહેવાય ઇરિટેટ થઈ રહ્યું છે આંખમાં. <laughs> વર્ધન, હવે ઘરે જવાનું છે, ચલો
ચલો, આઈ કે દે જો બોલે.
વર્ધન. સો અત્યારે કેવું થયું કે હું લેન્સ પહેરીને જ ચેકઅપ કરાવવા આવી ને, એટલે મને ભાઈએ એવી એડવાઇસ આપી કે લેન્સ પહેરીને ડાયરેક્ટ ચેક ના કરાય, મતલબ લેન્સ નીકાળીને તરત જ. અને દર વખતે મારે આ જ લોચા થાય છે, એટલે મને કીધું એકાદ કલાક પછી આવો. તો હવે લેન્સ મેં અત્યારે નીકાળી દીધા છે, હવે એક કલાક પછી પાછું આવવાનું છે. બાય the way પપ્પા અહીંયા છે. હેલો પપ્પા, happy anniversary.
આય મારા દીકરા, happy happy, thank you thank you. આ મારો દીકરો બધા લઈ લો, હાય કરી દો.
આમ આવી જાઓ, આમ લાઈટ આવે.
મારો
હા, હવે ફરી ચલો. Happy anniversary પપ્પા, હેપી એનિવર્સરી કહીએ ને
Thank you, thank you મારા ભાઈ. મને આ નહીં આવતો હવે ભાઈ, પાણે આવું છું છું એટલે
એવું ના કહો. એમને હેપી બર્થડે કે હેપી એનિવર્સરી કહીએ ને તો એવું કે આપણે કહીએ ને હેપી બર્થડે તો કે હેપી બર્થડે, આપણે કહીએ ને હેપી એનિવર્સરી તો કે હેપી એનિવર્સરી. તો વર્ધનને હવે તમે રાખો છો કે હું લઈ જાઉં ઉપર?
ના, એટલે હું આવું છું મારે તો
ચલો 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 વર્ધન, ચલો ઘરે. ફાઇનલી હું આવી ગઈ છું પાછું ચેકઅપ માટે. પહેલાં તો મારી આઈ ટેસ્ટ થશે, પછી લેન્સ બનાવવાના છે. વર્ધન રેડી થઈ ગયો છે, મસ્ત મસ્ત. વર્ધન, ક્યાં જઈએ છે આપણે? નાના ઘરે તો છીએ, હવે ક્યાં જવાનું?
હોટલમાં.
અને શું ખાવાનું? મમમ ખાવા જવાનું હે ને? અને અહીંયા છે મન. Hello hello Riddhi,
hi.
Hello,
hi, happy anniversary.
thank you, thank you, thank you so much.
You thank you.
મસ્ત લાગી રહ્યા છો. હમણાં આપણે ત્યાં જઈને મસ્ત ફૂલ લુક બધાના બતાવીએ હે ને. હવે જલ્દી જલ્દી નીકળીએ, કારણ કે હેમાંગ અને બંપુ હા બંને ત્યાં ડાયરેક્ટ જોઈન કરે છે, આપણને અહીંયા નથી આવતા.
Okay. હા, ભૌમિક કુમાર.
તો ચલો ફટાફટ જઈએ હવે.
અને અહીંયા જો આઉટફિટ છે.
આઉટ મનનો આઉટફિટ ચેક અહીંયા જ કરી લઈએ. જોઈ લો કેટલો સ્માર્ટ લાગી રહ્યો છે, નજર ના લાગે. તું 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 બાય વરદાન, ટાટા. અમે આવીએ છીએ. હા, લોકો બધા આવી ગયા છે, ઓર્ડર આપી દીધો છે. અને આ લોકો જો લેટ લતીફ, બંપુ અને વરદાન, અરે સોરી હેમાંગ. આવો જલ્દી હવે. વર્ધન, કોણ આવ્યું? પાપા આયા? પાપા ઈ લેટ લતીફ.
અમે બહાર ઉભા હતા, તમે લેટ નથી.
ચલો ચલો, ક્યારના અમે લોકો અહીંયા બેસી રહ્યા છે, તમારો વેઇટ કરીએ છે. હા, ખબર છે તો.
ખબર છે કે ક્યારે આયા તમે, અમને ખબર છે.
હેલો,
બ્રોકલી આલમંડ
બસ જો ઓર્ડર આપ્યો છે. ચલો હવે આપણું બધું સ્ટાર્ટ થઈ રહ્યું છે, સૂપ ને સ્ટાર્ટર ને બધું આવ્યું.
હાથ ધોઈ આવો.
ઓકે, તો અહીંયા અમે લોકોએ કેક લાવી દીધી છે. યે હેપી એનિવર્સરી. યે
Hello hello hello,
Vardhan cut કરશે જો.
હેપી
હેપી એનિવર્સરી. યે આલે વાહ, બાને તો ખોલાય.
બાર ખવડાવો.
અરે વાહ,
લાવ લાવ, મેં કાપી, બા કાપે, લે બા કાપે.
ના.
બધા
હા, તું કહી દે. હા, લઈ લો ખાવા.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
મને ખલાવ ખોલો.
હા, માસીને ખલાવો.
પપ્પા નહીં ખાવાની હે.
હા, ઈ મામુને ખલાવો, મામુને,
મામાને ભાઈ, પપ્પાને ખવડાવો.
પપ્પાને,
જાઓ જલ્દી ભાઈ. માસાના
કટ કર લો, કટ.
માસાના માસાના
ઈવા
માજાને,
રિદ્ધિના, હવે રિદ્ધિ કહો, કિનલના મમ્મીના.
લાવો, બરોબર, હું તને ખવડાવું હો.
નહીં, એ હેમાંગ, હેમાંગ, બહુ નહીં.
બસ
લે, મમ્મીને ખવડાવી દે.
લે પકડ.
પપ્પાને તો બરાબર ખવડાય છે,
હા, મમ્માને.
યે, Thank you.
એટલી જ.
મને બીજી તો કર લે.
હવે બહાર આપી દે.
તરત અંદર.
હા, મારો દીકો.
બસ હવે ફિનિશ, હવે નહીં ખાવાનું બાબુ.
બસ ફિનિશ.
ફિનિશ થઈ ગઈ.
ફિનિશ.
Happy
Happy
હવે મૂકી દો, અહીંયા મૂકી દો.
anniversary, happy anniversary.
વિચાર, કેક તો સામે તો Phone કે કેક તો સામે તો ફિનિશ જ
બસ જો પણ એને મૂકી દે.
વાહ, ક્લેપ કર દે.
યે, ક્લેપ કર દે, ક્લેપ કર દે, કર
ક્લેપ
ક્લેપ કરો, ક્લેપ,
દે,
દે બધા પણ.
ક્લેપ.
ક્લેપ કર દે. યે.
હવે અમે જઈ રહ્યા છે ઘરે, અહીંયાથી ડાયરેક્ટ જ જઈએ છે.
આવું ના ચાલે હો.
ઘરે નથી આવતા કારણ કે સાડા અગિયાર થઈ ગયા અને અહીંયાથી નજીક પડશે ઘર, તો નીકળીએ છે.
ઘરે આવું.
ચલો બાય બાય.
ઓકે, ચલો ચલો, બાય.
જય અંબે, જય અંબે.
જેમ બે.
અને આ સળી કરવાળું કોઈ ના હોય બ્લોગમાં હેમાંગ સિવાય.
હર હર મહાદેવ.
એને હાઈલાઇટમાં હોય ને એટલે હાથે કરીને આવું.
હા, બંધ કર દો, વાંધો નહીં.
જેમ બે મારા દીકરા.
જય અંબે,
આ આ- આનો લીધો આ ગાડી
જય અંબે.
એ
મળીએ.
પહેલાનું મળી લે.
શાંતિથી પહોંચી જજો અને પહોંચીને ફોન કરજો.
ચલ જય અંબે,
હા, પેલા પહોંચી જાવ શાંતિથી, પછી ફોન કરો.
જય અંબે.
કિનલે અહીંયાથી સીધી જાય છે અને
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
અને યસ,
રિદ્ધિ બી.
હવે અમે હતા ત્રણ ના ત્રણ પાછા.
જય અંબે.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
હું, મન અને તારા પપ્પા.
ના પણ હવે હવે જલ્દી જલ્દી રહેવા આવીશું, don't worry. હવે ફટાફટ હું
ઓકે.
આપણે એમનો લઈ લેજો હે, એ
મમ્મીના ઘરે રહેવા આવવાની.
ગમે તેનું બ્લોગમાં બોલો,
ગાડીમાં લઈ લો બંદૂકનો.
હે ને બંપુ બંપુ હા કે ના તો બોલો યાર.
હા સર.
બ્લોગમાં બોલવાનું કે ફેર નહીં પડવાનો.
હે
હા, હાય.
હા કે
વર્ધન, હવે આપણે આપણી કારમાં જવાનું બેટા.
બાય કહેવાનું, બાય બાય કહી દે, બાય બાય.
ચાલ જય અંબે ભઈલા. એ વર્ધન, મારો બેટો. જય અંબે, જય અંબે.
ચલો જય અંબે.
ઈ
બે ટાટા.
જેમ બે જેમ બે.
જય અંબે મમ્મી, જય અંબે.
પેલા તું
તને આવું છે? વર્ધન ને હું લઈ
હવે વર્ધનને બાર બાર કાઢવો મુશ્કેલ હો હવે.
હું વર્ધન ને લઈ જાઉં.
બે બીજી લઈ લે.
ઓકે, સૌથી સારું લઈ જાઓ.
પપ્પાની કારમાં જવાનું, પપ્પાની કારમાં.
વર્ધન, હવે આપણે આપણી કારમાં જવાનું બેટા. ચલો
ડાયપર બેગ લઈ લે.
જો પપ્પા બોલાવે જો.
આ તો રે, આ રે,
ઈ એન ડાયપર બેગ. અરે પપ્પાની કાર.
આ તો લે, જો, આ તો રે, આ તો રે, આ તો રે,
એ પત્યું
આજી લે.
આ તો લે. ઈ
ના,
તો હું જાઉં, હું જાઉં.
એવું કરો કાર અહીંયા લઈને આવો, અહીંયા લઈને આવો.
અને ગાડી ગાડી અહીંયા લઈને આવ. ઈ
ક્યારના અમે લોકો મથી રહ્યા છે, આ ભાઈ બહાર આવવા રેડી નથી ને બહાર કાઢીએ એટલે તરત રડવા
જો, લઈ લીધી.
તો ચલો.
લાગે છે.
તારી હતી, લઈ લે જલ્દી.
એ તમારે
કોની હતી? જા જલ્દી લઈ લે, લઈ લે, કાર લઈ લે જલ્દી.
એ પત્યું, બસ આવું જ કરી રહ્યો છે. હવે
અમે તો લપસણી કહીશું. એ
ઈ બસ.
એ એ
વર્ધન જો માસા જો કારમાં બેસી ગયા.
એ માસા લઈ જાય તમારી ગાડી.
ટાટા.
ઈ
ના, વલજની હતી, વલજની હતી.
માસી બેસી જાઓ.
બધું તું અહીંયા લપસણી ખાતો હતો ને, પેલું લપસણી કરી આ બધાને. એ ભાઈ વાંચાની હતી.
આ તો હું લઈને જાઉં છું, હું લઈને જાઉં છું.
ના, અમે લપસણી કરીએ છીએ.
બંબુ મન લાગતું નથી માને એવું.
આ બે બે દો.
ચાલશે, ચાલશે. હા, કરું, બે મિનિટ ઉભો રે, ઉભો રે. જોજો, અમે લપસણી જોજો કરીશું હો.
કેટલું બોલ્યો આગે ના મેં
કર દો સીટ નીચે.
સાઈરામ વર્ધનને ચૂપ કરાવવા લઈ ગયા છે ઓલી બાજુ, હવે જોઈએ.
જેમ બે ભઈલું જેમ બે
ચલો, જય અંબે.
ચલો, જય અંબે, જય અંબે, જય.
મમ્મી જેમ બે જેમ બે જેમ બે
ફાઇનલી વર્ધન થોડું સેટલ ડાઉન થઈ ગયો છે. મમ્મીને એ લોકો ગયા છે. ચલ મળીએ.
બાય બાય જેમ બે
જય અંબે, જય અંબે. ચલો, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
જેમ બે
શાંતિથી ધીમે ધીમે પહોંચો. હા, ઓકે, જય અંબે, જય.
રિદ્ધિ આઈ, બોલ તું બોલ. રિદ્ધિ આઈ.
બાય આચી
<laughs>
બાય બાય.
કિસી આપી દે, કિસી આપી દે, કિસી આપી દે.
કિસી આપી દે. એ બાય કઈ સીધું વિન્ડો જ ક્લોઝ કરી દે છે.
ના, એવું નહીં કરવાનું.
અત્યારે વાગી ગયા છે રાતના બે અને હવે અમે લોકો સુવાની તૈયારી કરી રહ્યા છે. નીચે આવી અને પછી પાછા બધા બેઠા હતા, વાતોચીતો કરી, તો એમાં ને એમાં ટાઈમ ગયો અને અત્યારે બસ હવે સુવાની તૈયારી કરીશું. તો મળીએ કાલે. હોપ સો કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.